साइकिल का न मैडम न युवराज। बीजेपी चलेगा।
મિત્રો, હું આવ્યો છું, તમને રાત દિવસ તમારા માટે મેં વેટ કરી છે. આજે એક જ વસ્તુ તમને માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના કમળને વોટ આપજો. એટલા માટે આ સભા રાખવાનું મારે અહીંયા જરૂર પડી છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લાલુભાઈએ પણ હંમેશા આપણી સાથે રહીને હર હંમેશ આપણા સુખ દુઃખમાં સહભાગી થયા છે. ની સામે જે કમળનું નિશાન છે, એમના પર બટન દબાવી આપણે લાલુભાઈને જંગી બહુમતીથી પાછા વિજય બનાવવાનું છે અને પાછા દિલ્હી અહીંયાથી પહેલું કમળ આપણે નરેન્દ્ર મોદીજીને મોકલાવાનું છે. કોઈની વાતમાં આવતા નહીં, કોઈ તમારી મદદ આવવાના નથી. આ મોટી મોટી વાત ખાલી ચાલે છે, એ બધા ઊંધી પૂંછડીએ ભાગી જવાના લોકો છે. અમે ઊભા રહ્યા છે હર હંમેશ લોકો સાથે. ને હું આજે આપ સૌને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીને વોટ આપીને ફરી પાછા દેશની અંદર જે નેતૃત્વ આપણને નરેન્દ્ર મોદીજીનું મળ્યું છે, એમને આપણે મજબૂત કરવાનું છે. જે દેશની અંદર આપણને સુરક્ષા આપવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું છે, આ
વંદે ખત્રી બાપા કી, ખત્રી બાપા કી. કારણ કે એના આંગણામાં જ બેસેલા છે આપણે. આજના મરોડ પંચાયત અને દલવાડા ગામમાં અને ખત્રી બાપાને પવિત્ર જગા પર, સ્થળ પર જેમણે આયોજન કર્યું, નવીનભાઈ, તમને અને તમારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આટલી સરસ સભા અને હાઉસફુલ, આખું થિયેટર ભરાઈ ગયેલું ને બહાર બધા સાઈડ પર ઉભેલા. થોડું મોડું બી થઈ ગયું, કારણ કે સાહેબ લોકો કામમાં હતા. તો આપણી વચ્ચે સહપ્રભારી શ્રી દુષ્યંતભાઈ, તમારું બી સાહેબ હાર્દિક સ્વાગત છે. અધ્યક્ષ શ્રી દીપકભાઈ ટંડેલ, ડેપ્યુટી સરપંચ સતીશભાઈ, અશોકભાઈ, વિનોદભાઈ, વિજય તેમજ બધા જ ઉપસ્થિત મેમ્બર્સ અને ગામના પંચાયતના અમારા વડીલો, બહેનો, માતાઓ, યુવાન ભાઈ બહેનો તેમજ પત્રકાર ભાઈઓ, તમારું બી હાર્દિક સ્વાગત છે. અને જે આપણા પ્રભારી અને સહપ્રભારીની ટીમ સુરતથી આવી, ઘર ઘર જાય, આટલી મહેનત કરે, તો એમનું બી આપણે સ્વાગત કરીએ.
તારીખ બીજી મારવા પડે. સુરતમાં જે લોકસભાની સીટ હતી ને એમપીની, તે બિનહરીફ થઈ ગઈ. વિચાર કરો, આવું થાય? આખા દુનિયામાં નહીં થાય. બસ આવું સુરત આટલી સિટી મોટી ને ત્યાં બિનહરીફ. આપણે સરપંચને કરીએ, મેમ્બરને કરીએ, જિલ્લા પંચાયતને કરીએ, નગરપાલિકાને કરીએ, પણ આ કરવાનું એટલે એ મોદી સાહેબના આશીર્વાદ ને ત્યાંની પબ્લિકની જનતાને સેલ્યુટ કરવા જેવું, ત્યાંના કાર્યકર્તાને. સમાધાન, જિંદગીમાં સમાધાન એક મોટો હથિયાર છે આપણી પાસે. લડાઈ ઝઘડામાં અંત નહીં આવે, સમાધાનનો અંત આવે. તે ત્યાં કરી બતાવ્યું. બીજું ત્યાં તો થઈ, પણ બીજા આપણે અહીંયા ઇન્દોર બે સીટ 400 પારની વાત કરીને તો બે તો થઈ જ ગઈ ને બે તો આપણી દમણ ને સેલવાસની આપણે શ્રી ગણેશ કરી લીધેલું. આટલી બધી જગ્યા જો, આ તો જીતની મીટિંગ છે આપણી, આ તો જીતવા માટે છે. આપણે જે ટિકિટ આપી ચોથી વાર, કે લાલુભાઈને ચોથી વાર કેમ ટિકિટ આપી? એ મને નહીં આપી, એ મારી દમણની જનતાને, યુવાન ભાઈ બહેનોને, વડીલોને આપી. કોણ આપી? આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરવાનો કે પહેલા લિસ્ટમાં આપણું નામ આવ્યું. પહેલા લિસ્ટમાં આવેલું કે નહીં આવેલું? હજુ તો કોઈ બાકી રખડ્યા કરે ત્યાંના મંત્રી ને આપણાને પહેલા લિસ્ટમાં આપ્યું. તો આપણી દમણ જનતાનું, કાર્યકર્તાનું, ભાઈઓ બહેનો, વડીલાનું આપણું માન રાખ્યું મોદી સાહેબે પહેલા લિસ્ટમાં. એ જોવા જેવું છે. તો આપણે બધાને મહેનત કરી લેવાની, આ ટિકિટની જવાબદારી બધી જ. અને બીજી બાજુ નવીનભાઈ બધું બોલે, વિકાસ તો થઈ ગયો છે. 2014 પછી આદરણીય પ્રધાનમંત્રી જ્યારે દેશના વડાપ્રધાન બન્યા, દેશની કમાન્ડ સંભાળી, જવાબદારી સંભાળી, ત્યારે જ કીધું, આ સરકાર ગરીબની સરકાર છે, મારો છેવટનો માનવી રહેવું નહીં જોઈએ, ગરીબ પરિવાર રહેવાનું. જ્યાં સૂરજની કિરણ નહીં પહોંચે ત્યાં આપણી વિકાસનો રથ પહોંચે, મોદી સાહેબનો રથ પહોંચે. સૂરજના કિરણ નહીં પહોંચે તો મોદી સાહેબનો રથ પહોંચે વિકાસ માટે. આ ગેરંટી, આ ટિકિટ ગેરંટીની આપી આપણાને મોદી સાહેબે, ગેરંટીની ટિકિટ આપી. એટલે આપણે 7 તારીખે મંગળવારે માતાજીના દર્શન કરવાના, ખત્રી બાપાનું નામ લેવાનું અને ખતરનાક વોટ કરવાનું. બટન કારું કરી લખવાનું બાજુમાં, કમરની બાજુમાં દબાઈ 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 દબાઈને. જો સીટ નીકળે આપણે ધનાધન, પહેલી શ્રી ગણેશ આપણી થશે, પહેલી શ્રી ગણેશ દમણની થશે. એટલે આપણે એમને વળતર ચૂકવવાનું છે, ગેરંટી સાથે વળતર ચૂકવવાનું આપણે મોદી સાહેબને. ઘણા કામ કર્યા મોદી સાહેબે. આપણી દમણની અને દીવની, સેલવાસની કોઈ ગણતરી નહોતી દેશમાં બી. આજે મોદી સાહેબ આવ્યા પછી આપણી ગણતરીની વિકાસ, એમના આશીર્વાદથી, મોદી સાહેબના આશીર્વાદથી અહીંના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલે જો કામ કર્યા ને, ગેરંટીના કામ કર્યા, રોડ, પાણી, લાઇટ, મેડિકલ કોલેજ. આપણે દીકરી દીકરાને ડૉક્ટર બનાવવા ઈચ્છતા હોય, આપણા દીકરી દીકરા બી ડૉક્ટર બનવા વિચાર કરતા હોય, પણ ડોનેશન એટલું ચાલે, બહેનો ભાઈઓ, ક્યાંથી લાવવાના પૈસા આપણે? વગર પૈસે એકવાર મુલાકાત કરી 2014 પછી મેં મોદી સાહેબને, સાહેબ, અમને સીટ વધારી આપો, દમણ દીવની પાંચ જ સીટ અને દીવની છ સીટ.
સોરી, સેલવાસની છ કે સાત, એટલું જ બોલ્યા ખાલી. લાલુભાઈ, નટુભાઈ ચિંતા ન કરતા, આટલી 170ની સીટ આવી ગઈ. આજે ગરીબ આપણે બેસેલી બહેનો, તમારા ભવિષ્ય, બાળકનું ભવિષ્ય ડૉક્ટર બનશે. ગરીબ માણસ ખાલી ડૉક્ટર પાસે જ જતો હતો, આજે ડૉક્ટરનું પરિવાર, ગરીબનું પરિવાર ડૉક્ટર બનશે, એમની પાસે બધા આવશે અને એને સેવાનો મોકો મળશે. આ છે આપણી પાસે ક્વોલિટી. મેડિકલ કોલેજ, એન્જિનિયર બનશે, મોટી મોટી બિલ્ડિંગો બનાવશે આપણે દીકરા દીકરી, મોટા મોટા બ્રિજ બનાવશે એન્જિનિયર બનશે તો. Medical college, engineering college, degree college, nursing college, law college, fashion design, બધું તે આપણે બહાર જવા પડતું, તે ઘર બેઠા ગંગાઈનો લાભ લેવાનો આપણે. એ મોદી સાહેબ જ કરી શકે ભાઈ, કોઈ કરી નહીં શકે. બીજી વાતો કરીએ, રશિયાની યુક્રેનની લડાઈ હતી, આપણા દેશના 20,000 દીકરી દીકરાઓ ડૉક્ટર બનવા ગયા, ત્યાં લડાઈ થઈ, ધર્મ સંકટમાં મુકાઈ ગયા. ત્યારે મોદી સાહેબે બંને વડાપ્રધાનને ફોન કરી, ફોન પર 6 કલાક લડાઈ બંધ કરાવી ને બધાને સુરક્ષિત લાવ્યા. તેમાં આપણે દમણના બી છે દીપેશભાઈ. ચિંતા કરતા બધા, અમારા બાળકોનું શું થશે? એ તો એ આપણો તિરંગો છે ને, ઝંડા ઊંચા રહે અમારા તિરંગાની તાકાત જો. આપણો તિરંગા લઈને બાજુના દેશના, પાકિસ્તાનના દેશના બાળકો નીકળી ગયા હતા. આપણી તિરંગાની તાકાત જો, એ મોદી સાહેબની તાકાત છે. આપણો ભારત દેશ ઋષિમુનિઓનો દેશ, દમણ એક દેવભૂમિ. મોદી સાહેબના વિચારો થોડા ઘણા આપણામાં આવે ને તો આપણે કાનો કાં આપણો દેશ નીકળી જાય. દમણ દીવ, દાદરા નગર હવેલી, દરેક રાજ્ય. આજે તમે વિચાર કરો, આવા જે માણસ મહિલા છે મોદી સાહેબ, એને રાખવાના. રામ મંદિર, રામ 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 કરીને 500 વર્ષ સુધી કઈ આપણા પરિવાર ચાલી ગયા, કઈ આપણા બાપદાદા ચાલી ગયા. આપણે તો ભાગ્યશાળી કે રામ મંદિર બનતા જોયું ને દર્શન કર્યું. રામ મંદિર કોણે બનાવ્યું? જોરમાં બોલો ને. બોલે તેના બોર વેચાય. બોલો જોરમાં. તો કોને લાવવાના? હા, જે રામ મંદિર બનાવ્યું. કાશ્મીરમાં તાનાશાહી ચાલતી, 370ની કલમ હટાવી. બેનો, બીજી વાત, જ્યારે પાર્લામેન્ટમાં મોદી સાહેબ એમ કીધું, આપણે આપણા ભારત દેશની બહેનોને આગળ લાવીએ, એને સત્તા અપાવીએ, એને આગળ ખૂબ વધારીએ, ત્યારે કોંગ્રેસવાળા, બીજી અપક્ષ પાર્ટી બધી ના પાડે કે નહીં નહીં, એવું નહીં કરવાનું. પછી એ લોકો કે વોટિંગ કરો, મેં બી હાજર હતો. વોટિંગમાં આપણો પહેલો નંબર આવ્યો. ત્યારે તમને આરક્ષણ મળ્યું હમણે. બહેનો, એવો સમય આવશે, હમણે દમણમાં જો નગરપાલિકા, જિલ્લા પંચાયત, પંચાયતમાં આજે કેટલી બહેનો છે આપણી, છે કે નહીં છે?
એ મોદી સાહેબના આશીર્વાદ, અહીંના પ્રશાસક પ્રફુલભાઈ પટેલે કર્યું. તે પહેલાં તો આપણે ત્યાં થઈ જ ગયેલું. એક સમય એવો આવશે બહેનો, તમે બધા અહીં બેસશે ના, મારે રોટલાના હાક કરવા પડે ઘરે. આજે બી અભિનંદન બહેનો કે આટલા સમયે, ઘરના ચૂલાનો સમય હોય, રોટલા શાકનો સમય હોય ને આજે તમે આટલી સંખ્યામાં આવ્યા, અભિનંદન તમારું. ને 7 તારીખે મેં કીધું તેમ કોઈ બી હિસાબે કોઈની વાતમાં નહીં આવતા. કોઈ મોટી મોટી વાતો લાખે, મેં લાઇટનું બિલ કરાવ્યું છું. સરકાર તો આપણી, એ તો એક સંસ્થા છે જીએસઆરની, એ જ કરી શકે, કોઈ કરી શકે. આ દેશમાં થયું આપણું. એટલે લાઇટનું બિલમાં એમાં કોઈ ભ્રમમાં નહીં રહેવાનું. એ તો હજુ બી થશે, હજુ બી સ્કીમ ઘણી આવેલી છે. લાઇટનું એકદમ બિલ ઓછું થઈ જાય આપણી પાસે. બીજી બાજુ આ બધા નીકળેલા છે ઘણા આપણી ત્યાં વોટ માગવા માટે. વોટ તો કોને અપાય? મોદી સાહેબને જ અપાય, કમળને જ અપાય, બીજેપીને જ અપાય. એમાં જ ભવિષ્ય. તમને સારી ટ્રેનમાં બેસવાનું જોઈએ, તમને સારી બસ જોઈએ, તમને સારા રોડ જોઈએ, તમને સારી સ્કૂલો જોઈએ, તમને સારી કોલેજો જોઈએ, તમને સુખ જોઈએ, ચિંતા વગરનું જીવન જોઈએ તો હામાં મળે? મોદી સરકારમાં મળે ને કમળમાં છે. ભારત માતા કી, વંદે, જય જય સિયારામ, જય સિયારામ.